નમસ્કાર દર્શક મિત્રો, ચરોતરનો અવાજના ફેસબુક લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે આણંદની પાસે જનતા ચોકડી પાસે ફેવરિટ હોટલની અંદર અત્યારે હત્યાનો બનાવ બન્યો છે. પતિએ પત્નીની હત્યા કરી છે. કોઈ કારણોસર પત્ની સાથે અણબનાવ થતા હોટલમાં 203 નંબરની રૂમમાં આવીને પત્નીને ચાકુના ઘા મારી અને હત્યા કરી દીધી છે. ત્યારબાદ પતિએ પણ તેની જાતે જ પોતાને પણ ઈજા પહોંચાડી હતી અને ત્યારબાદ પતિએ જાતે જ પોલીસની અંદર 100 નંબરની અંદર વર્દી લખાવી અને પોલીસને જાણ કરી હતી. એટલે જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે જે હત્યાનો ઘટના જે વિદ્યાનગર શહેરની અંદર બની છે ત્યારે ચકચાર મચી જવા પામ્યું છે. પોલીસની જે સમગ્ર ટીમ છે તે ઘટના સ્થળે આગળ આવી પહોંચી છે. ખાસ કરીને કહીશું કે વિદ્યાનગર ટાઉન પીઆઈ ગોયલ સાહેબ સહિતના જે અત્યારે પોલીસ જવાનો છે તે અત્યારે અહીંયા આગળ આવી પહોંચ્યા છે. આપણે જે દ્રશ્યો અમે બતાવીએ છીએ ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી સીધા દ્રશ્યો કે અત્યારે જે આજે સમગ્ર જે ઘટના બની છે એ ઘટનાની અંદર આ જે ઘટના છે તે ઘટનાની અંદર કહેવાય છે કે પતિએ જ પત્નીની હત્યા કરી છે. કોઈ કારણોસર આ હત્યાનો બનાવ અહીંયા આગળ બન્યો છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો સીધા દ્રશ્યો કે અત્યારે પોલીસની જે ટીમ છે તે અહીંયા આગળ અત્યારે આવી પહોંચી છે અને પોલીસની ટીમ દ્વારા પણ અત્યારે જે કાર્યવાહી છે તે આગળની કરવામાં આવી રહી છે. કયા કારણોસર હત્યા કરવામાં આવી હતી તેનું ચોક્કસ કારણ હજી જાણી નથી શકાયું, પરંતુ પોલીસ અત્યારે આ બાબતની અંદર સતત તપાસ અત્યારે કરી રહી છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી બતાવી રહ્યો છું કે આણંદની જનતા ચોકડી પાસે આવેલ ફેવરેટ હોટલની અંદર રૂમ નંબર 203ની અંદર આજની સાંજના 4 વાગ્યાની અરસાની અંદર આજે હત્યાની ઘટના બની છે. પતિએ જ પત્નીની હત્યા કરી દીધી છે. આપ જે પ્રમાણે જુઓ છો કે જે આણંદની અંદર લોટિયા ભાગોળ વિસ્તારમાં આવેલ રિદ્ધિ સિદ્ધિ ફ્લેટ્સની અંદર આજે અત્યારે છે ઘટના બની હતી. અત્યારે વિદ્યાનગર પીઆઈ સહિતની જે ટીમ છે તે પણ અત્યારે આગળ આવી પહોંચી છે અને જે કાર્યવાહી છે તે આગળની અત્યારે કરી રહી છે. આપ જે દ્રશ્ય જોવો છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને અમે બતાવી રહ્યા છે કે આણંદના ફેવરેટ હોટલની અંદર આવેલી રૂમ નંબર 203ની અંદર આ પ્રકારની અત્યારે હત્યાની ઘટનાથી શહેરમાં ચકચાર મચી જવા પામ્યો છે.
બે પંચ આવી ગયા સાહેબ કે પેલા લેડીઝ આવી ગયા છે? હા, ક્યાં ગયા બીજા પંચ? બીજા આયા ક્યાં કોઈ?
આપ જે દ્રશ્ય અત્યારે જોવો છો સીધા દ્રશ્યો ચરોતરનો અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે કે વિદ્યાનગરની અંદર હત્યાનો બનાવ સામે આવ્યો છે. વિદ્યાનગરની અંદર જનતા ચોકડી પાસે આવેલી ફેવરિટ હોટલની અંદર હત્યાની ઘટના બની છે. પતિએ જ પત્નીની હત્યા કરી દીધી છે. કહેવાય છે કે અત્યારે જે પ્રમાણે સીધા દ્રશ્યો આપને ચરોતરનો અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી બતાવી રહ્યા છે.
આજે જે દંપતી હતું એ દંપતી આણંદની અંદર લોટિયા ભાગોળ વિસ્તારની અંદર રિદ્ધિ સિદ્ધિ ફ્લેટ આવેલા છે અને ફ્લેટમાં રહેતું હતું. કોટેશ્વર પ્રસાદ દવે નામના જે વ્યક્તિ છે તેઓએ તેમની પત્ની સેજલબેન દવેને જ ચાકુના ઘા મારી અને હત્યા કરી દીધી છે. જે પરિવારની અંદર કોણ કોણ હતું એ બધું પણ હજુ તપાસનો વિષય છે. આપણે જે દ્રશ્ય અમને બતાવી રહ્યા છે સીધા દ્રશ્યો કે અત્યારે આણંદની જે ફેવરેટ હોટલ છે, જનતા ચોકડી પાસે આવેલી ફેવરેટ હોટલની અંદર આ ઘટના બની છે. આપ જે દ્રશ્ય જોવો છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી અમને બતાવી રહ્યો છું. તો આપ જે દ્રશ્ય અત્યારે જોઈ રહ્યા છો કે આ જ રૂમ 203 નંબરની રૂમની અંદર જ આણંદની ફેવરેટ હોટલ છે, ત્યાં આગળ 203 નંબરની રૂમની અંદર આ હત્યાનો જે બનાવ છે તે અત્યારે બન્યો છે. પતિએ જે પત્નીની હત્યા કોઈ કારણોસર કરી નાખી છે. પોલીસની જે સમગ્ર ટીમ છે તે અહીંયા આગળ આવી પહોંચી છે અને પોલીસની ટીમ દ્વારા પણ અત્યારે જે તપાસ છે તે અત્યારે હાથ ધરવામાં આવી છે. અને ખાસ કે જે આરોપી જે પતિ છે કોટેશ્વર પ્રસાદ દવે, કે જેઓને અત્યારે સારવાર હેઠળ કરમસદની શ્રી કૃષ્ણ મેડિકલ હોસ્પિટલ ખાતે અત્યારે લઈ જવામાં આવ્યા છે. જ્યારે પત્નીને અત્યારે અહીંયા આગળ છે તેની હવે જે આગળની ડેડ બોડી છે તે પીએમ અર્થે મોકલવાની અત્યારે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આપ જે દ્રશ્યની અંદર જોવો છો સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુકના માધ્યમથી આપને બતાવી રહ્યા છે કે આણંદ શહેરની આણંદ જિલ્લાની અંદર જે આપણે જે કહેવાય છે કે ઘણી બધી હોટલ્સ પણ આવેલી હોય છે અને આ હોટલ્સની અંદર અનેક વખત આવા પ્રકારે બનાવો પણ બનતા હોય છે. ત્યારે આજે વધુ એક બનાવ છે એ આણંદની ફેવરિટ હોટલ ખાતે અત્યારે બનવા પામ્યો છે. ફેવરિટ હોટલની અંદર કોટેશ્વર પ્રસાદ આણંદના જે રહેવાસી છે, રિદ્ધિ સિદ્ધિ ફ્લેટની અંદર તેઓ રહેવાસી હતા અને તેઓએ તેમની પત્ની સેજલબેન દવેની કોઈ કારણોસર હત્યા કરી દેવામાં આવી છે.
આપ અત્યારે જે દ્રશ્ય જુઓ છો સીધા દ્રશ્યો હતા. વધુ પણ વધુ જ આ બાબતની અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે અત્યારે જે પ્રમાણે આણંદ શહેરની અંદર આવેલી આણંદ જનતા ચોકડી પાસે આવેલી ફેવરિટ હોટલની અંદર હત્યાનો બનાવ સામે આવ્યો છે. પતિ અને પત્ની જ રૂમની અંદર કંઈક અણબનાવ થતાની સાથે જ એક હત્યા કરી દીધી છે પતિએ પત્નીની. ત્યારબાદ અત્યારે પતિ છે તે સારવાર હેઠળ છે. પતિએ જાતે પણ પોતાના શરીરને પણ ચપ્પાના ઘા પર ઈજા પહોંચાડી હતી, જેથી પતિ છે એ અત્યારે સારવાર હેઠળ છે અને પતિએ જાતે જ 100 નંબર ઉપર ફોન કરીને આ બાબતની સમગ્ર જાણ કરી હતી. ત્યારબાદ પોલીસ પહોંચી અને પોલીસે સમગ્ર મામલો છે તે અત્યારે તપાસ હાથ ધરી છે. આ જ બાબત ઉપર સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મના નિંગુ, Charotar No Avaj.